rajkot. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડો. પ્રવીણ તોગડીયા રાજકોટના પ્રવાસે. રાજકોટમાં ડો. પ્રવીણ તોગડિયાની પ્રેસ કોન્ફરન્સ. હિન્દુ નેતા ડો. પ્રવીણ તોગડિયાનું નિવેદન. આજથી દેશના ત્રીસ રાજ્યોમાં બજરંગ દળ ટ્રેનિંગ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. ટ્રેનિંગ સંદર્ભે rajkot આવ્યો છું. પરમ દિવસે ગુજરાતમાં આઈએસઆઈએસના આતંકીઓ ઝડપાયા છે. આ આતંકીઓ લંકામાંથી ભારત આવી ગયા. પકડાયા ત્રીજી ચાર પણ નથી પકડ્યા એ કેટલા આતંકીઓ દેશમાં છે. આ દેશ ધીરે ધીરે અફઘાનિસ્તાન બની રહ્યો છે. દર સપ્તાહે હનુમાન ચાલીસા પાઠ કરાવવામાં આવે છે. તેર હજાર કેમ્પ કર્યા છે અને કેન્દ્ર ચાલુ છે. અમારા કેમ્પમાં ચાલી રહ્યું છે. ગામ અને શહેરમાં હિન્દુઓની સુરક્ષા માટે આ કામ અમારા કાર્યકર્તાઓ કરે છે. અમે એક કરોડ ઘરમાંથી અનાજ એકત્ર કરી ગરીબોને આપવાનું કાર્ય ચાલશે. અહેવાલ વિજય મકવાણા.
આજે રાજકોટમાં રાષ્ટ્રીય બજરંગ દળનો વીર હિન્દુ વિજેતા હિન્દુ ટ્રેનિંગ કેમ્પ શરૂ થયો છે. ગુજરાતમાં કેટલાક આતંકવાદીઓ પકડાયા છે. આ આતંકવાદીઓ લંકાથી ભારતમાં આવી ગયા, પકડાયા ત્રણ ચાર, નથી પકડાયા એ આતંકવાદીઓ દેશમાં કેટલા હશે? એનો અર્થ કે આ દેશ ધીરે ધીરે અફઘાનિસ્તાન બની રહ્યો છે અને આતંકવાદીઓ ભારતમાં પ્રવેશવામાં સફળ થયા છે. અયોધ્યામાં રામ મંદિર બની ગયું, કાશી મથુરા પર ભવ્ય મંદિર બનવું જ જોઈએ. વખતની ચૂંટણીમાં લોકોનો ઉત્સાહ ઘટ્યો છે એટલે આખા દેશમાં મતદાન ઘટ્યું છે. હું દેશના નાગરિકોને અપીલ કરીશ કે મતદાન કરો અને મતદાન કરીને સરકાર ચૂંટવામાં તમારો ફાળો આપો. આ વખતે ઓછું મતદાન એ સારી લોકશાહીની નિશાની નથી.